પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ કોટિ કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ અખિલ ભૂમંડલાચાર્ય વર્ય શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી ગુસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી gopallal તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણિ શ્રી જમનેશ મહાપ્રભુજીના અનિન અને અટંકા ભક્તોના ગુણચરિત્રવાળું પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશો જી.
બોલો શ્રી gopal લાલ
લાલ લાલ કી જય.
કી જય.
પ્રભુ શ્રી પ્રભુ શ્રી ગોપેન્દ્ર લાલ કી જય. શ્રી જમનેશ મહાપ્રભુ કી જય. શ્રી લાલજી મહારાજ કી જય. શ્રી યમુના મહારાણી કી જય. પંચ ભગવદીય કી જય. વૈષ્ણવ છે સડસઠમાં ગોપાલદાસ ત્રિવેદી. પહેલાં સાંખી આપી છે તો હું એ જ લઉં છું. એ હા હરિ સદન કરુણાલ સુભક્તિદાસ સુપેખ્યો પ્રસન્ન બદન પ્રેમાલ લલિતા તન સુલેખ્યો. પુષ્ટિ જન પર પ્રીત ભુવન ગોપેન્દ્ર જ ભાવે આનંદ યંગ રંગ રીત દાયક નિધિ દર્શાવે. એ હા ગોપાલદાસ ગંભીર ગુણ રાજકુંવર સંગ રંગી ઘર જમુને પદ ધીર મન અનુભવ ભ્રાત યુમંગી અનુભવ ભ્રાત યુમંગી. ભાવાર્થ કહેતા કહે છે કે ગોપાલદાસ ત્રિવેદી એ હા, જય શ્રી gopal.
એક મિનિટ હસુ, આ બે વૈષ્ણવનો બીજા કે ત્રીજા માળે વિડીયો ચાલુ છે. વૈષ્ણવ કપિલ ખત્રીને રીધમ વાળા, તો વિડીયો બંધ કરી દેવા વિનંતી.
ગોપાલદાસ ત્રિવેદી એ મોઢ બ્રાહ્મણ વૈષ્ણવ હતા અને તેમણે પોતાનું સર્વસ્વ એ શ્રી ઠાકોરજીને જ માન્યું. એટલે મોઢ બ્રાહ્મણ વૈષ્ણવ પોતે ત્રિવેદી અને ઠાકોરજીને પોતાનું સર્વસ્વ માન્યું અને પ્રગટ સ્વરૂપના પૂરા પ્રેમી હતા. એટલે પ્રભુ ત્યારે ભૂતલ ઉપર બિરાજતા એટલે પ્રગટ સ્વરૂપના પૂરા પ્રેમી, એમ પ્રભુ ઉપર અત્યંત પ્રેમ, અત્યંત સ્નેહ પ્રભુ ઉપર. અને એની સાથે જ તેનું મુખ, મુખારવિંદ જે હતું એ હંમેશા પ્રસન્ન રહેતું.
હવે અહીંયા આપણે એડ એક વસ્તુ ઉપર ખાલી ધ્યાન દઈશું. મુખારવિંદ જે છે એ કેવું હતું? હસતું હંમેશા એમનું રહેતું. બીજું કહે છે કે પુષ્ટિજન ઉપર અથાગ પ્રીત હતી, એટલે પુષ્ટિજનની ઉપર એમને અત્યંત પ્રીત હતી. અને શ્રી ગોપેન્દ્રજીને પોતાનું ભુવન માનતા, એટલે પોતે પ્રભુ શ્રી ગોપેન્દ્રજી ઉપર એટલી જ પ્રીત અને એની સાથે સાથે એના જે ભગવદીજન છે, જે પુષ્ટિજન છે, એના ઉપર પણ અત્યંત પ્રીત, અને એની સાથે પ્રભુ શ્રી ગોપેન્દ્રજીને જ પોતાનું ભુવન માનતા, એટલે પોતાનું સર્વસ્વ એ પોતે પ્રભુ શ્રી ગોપેન્દ્રજીને જ માનતા અને અહોનિશ આનંદમાં રહેતા. આ લાઈન ઉપર આપણે થોડી ગહન ચર્ચા કરીશું કે અહોનિશ આનંદમાં રહેતા. આનંદ એ બહુ અગત્યની વસ્તુ છે. પ્રભુને જ્યારે તમે સેવો છો, પ્રભુ તો પોતે કેવા છે? પોતે આનંદ સ્વરૂપ છે. આના માટે હું અનુસંધાન માટે કક્કાનો ભાવાર્થ વાળું જે પુસ્તક છે એમાં પેજ નંબર છે ફિફ્ટી એઇટ અને કડી છે કક્કાની, હા હા જ્યાં હોય હરખ હુલ્લાસ, પ્રગટ પ્રભુજી તેની પાસ, અહોનિશ ખેલે અખંડ રાસ, હા હા હોય જ્યાં હરખ હુલ્લાસ. આ કડીમાં એ બહુ સુંદર વર્ણન કરે છે અને અહીંયા જે છે એ આનંદમાં રહેતા, એ આનંદ ઉપર આજે આપણે થોડું કરીશું કે પ્રભુ આપણા કેમ આનંદ બહુ જરૂરી, આપણું મુખારવિંદ અને આપણો વ્યવહાર એ કેમ આનંદરૂપ હોવો જોઈએ, હંમેશા આપણું મુખારવિંદ એ કેમ હસતું હોવું જોઈએ અને વાણીમાં વિવેક કેમ હોવો જોઈએ. તો એના માટેનું પહેલાં તો એ કારણ છે કે પ્રભુ જે આપણા છે ને પોતે આનંદ સ્વરૂપ છે, પૂર્ણાનંદ, રસો વૈશવ સ્વરૂપ, એટલે પ્રભુશ્રી તો રસથી ભરેલા છે, આનંદના રસથી ભરેલા છે. અને એવા આનંદ રૂપને જ્યારે તમે સેવો છો ને તો એનો આનંદ જો તમારામાં ન આવે તો મતલબ તમે હજી રંગે રંગાયા નથી. જીવ માત્ર એન can પ્રકારે સંસારમાં આનંદની ખોજ કરે છે. એટલે કે આપણે આ ભૂતલ ઉપર આવ્યા પછી આપણે શું કરીએ છીએ? મોજ શોખની અંદર નાચ ગાન, મોબાઈલ, ટીવી. અત્યારે તો કલિકાળમાં કેટલા કેટલા આમ તમે નજર ફેરવો અને અલગ અલગ મોજ દેખાય અલગ અલગ જગ્યાએ, પણ મોજ એ મોજ છે, આનંદ નથી. પણ સાચો આનંદ શેમાં છે એ જીવને કશી ખબર પડતી જ નથી. અને જીવ પણ આ મોહજાળમાં એવો ફસાયો છે કે એ આનંદને ગોતવાની સહેજ પણ તકલીફ પણ લેતો નથી. એટલે જીવ શું કરે છે? આપણે સર્વે શું કરીએ છીએ? આ સંસારની મોહજાળામાં જે મોજ છે ને એ મોજને જ આનંદ સમજી લે છે ને સાચો આનંદ ક્યાં છે ને એને શોધવા માટે સહેજ પણ પ્રયત્ન નથી કરતા.
પણ આપણે ખાસ યાદ રાખવાની જરૂર છે કે આપણા જે આપણા ભગવદીઓ જે છે, જેમ અહીંયા કહે છે ને કે આનંદમાં ફરતા, એ આપણને આ સાચા આનંદનો માર્ગ, એમણે જે અનુભૂતિ કરી છે આનંદની, એ આનંદને પ્રાપ્ત કરવાનો માર્ગ આપણને બતાવી ગયા છે. અને જો આપણે એ માર્ગ ઉપર ચાલીએ ને તો ક્યારેય પણ ભૂલા ન પડીએ. જે એ આનંદને ગોતવા જવું પણ જરૂરી નથી. કેમ? કારણ કે એ આનંદ તો તમારા હૃદયમાં પ્રભુના સ્વરૂપે બિરાજે જ છે. માત્ર તમારે તેને ઓળખવાની અને એને પ્રાપ્ત કરવાની જરૂર છે. માત્ર શું કરવાનું છે? પ્રભુ ઉપર દ્રઢતા રાખવાની છે અને એ આનંદ તમને સદા આનંદમાં રાખશે. જે ઋષિ મુનિઓ જે છે, જે બીજા ધર્મોવાળા છે, શું કરે છે? તપ, વ્રત, પરિશ્રમ કેટલા બધા કરે છે, કર્મ કરે છે, કઠોર કર્મ કરે છે, છતાં પણ એમને આનંદ પ્રાપ્ત નથી થતો. એવો માત્ર ને માત્ર આનંદ આપણને આપણા ભગવદીઓ દ્વારા સૂચવેલા માર્ગ દ્વારા આપણને મળી શકે. એની માટે એ શું કહે છે? ખખા વસ્તુ છે કે ખરી, હરિજનમાં ઓળખી લે હરી, તો ફોગટ ફેરો ન થાય ફરી. ખખા વસ્તુ છે એક ખરી. એટલે સાચો આનંદ મેળવવા માટેની ખરી એક જ વસ્તુ છે કે તમારા જે સંગી વૈષ્ણવ જે છે, જે ભગવદી જે છે, એની અંદર પ્રભુ બિરાજે છે, એવો એને તમે ઓળખી લેશો ને જ્યારે, ત્યારે તમે આ સાચા આનંદની અનુભૂતિ કરી શકશો. કારણ કે આ આનંદ સ્વરૂપ હરિ એ આપોઆપ એ તમને પોતાનું શું બતાવશે? પ્રગટ પ્રમાણ બતાવશે. તને તને બીજા રસ્તા ઉપર શું કરશે? ભટકવા નહીં દે. હરિજન એ હરિરૂપ બની અને તમારા હૃદયમાં પ્રભુની પ્રાપ્તિ તમને કરાવશે. એની સાથે આગળ કહે છે કે લૌકિક વિષય રસની અંદર જે રસ જે છે ને એ ક્યારેય આપણને આનંદ નથી આપી શકતો. કેમ? કારણ કે એ તો નાશવંત છે. આજે સુખ મળ્યું અને કાલે પછી એ જ બાબત આપણને દુઃખરૂપ ક્યારે બની જશે ને એ આપણે નહીં સમજી શકીએ. એ જે મોજ જે છે ને એ તો નાશવંત છે. પણ જ્યારે તમારા હૃદયમાં જે પ્રભુ બિરાજે છે, તમે એને ઓળખો ને તો એ હંમેશા એ આનંદ એ શું છે? સનાતન, હંમેશા સત્ય છે, એ ક્યારેય તમને છોડતો નથી. આપણે ઘરમાં, ધનમાં, કુટુંબમાં, વેપારમાં, લૌકિકમાં અને લોકોની નિંદામાં પણ આ સર્વેમાં શું કરીએ છીએ? બે ઘડીના મોજને મેળવવા માટે અથાગ પ્રયત્ન કરીએ છીએ. કુટેવ પડી જાય છે આસાન. પણ કેવું, આ તો કોરોના જેવું છે. કેવું કોરોના? કે કોરોના એવો ચેપી રોગ છે, તમે બાજુમાંથી નીકળો અને બીજાને હોય ને તો પણ તમને કોરોના લાગી જાય, બરાબર ને? આપણે જોયું ને લક્ષણોમાં, ત્યાંથી નીકળો ભલે એ વ્યક્તિ ન હોય છતાં એના શું છે ત્યાં આગળ અંશો છે ને એ તમને ચેપ લગાડી દેશે. એવી રીતે આ દુસંગ પણ એવો જ છે કે આ કલિકાળની અંદર ભલે તમે એની અંદર ધ્યાન ન આપો છતાં એ તમને પોતાનો ચેપ લગાડી દેશે. અને એટલા માટે જ એમ કહેવાય ને કે સમજુ કી એક ઘડી ઓર મૂરખ કા જનવારા. સમજુ માણસની માત્ર એક જ ઘડી અને મૂરખને આખો જન્મારો વયો જાય છતાં પણ ખબર ન પડે. મતલબ આપણે શેમાં છીએ એ આપણે નક્કી કરવાનું. એક ઘડીમાં આપણને એટલો ખ્યાલ આવવો જોઈએ કે આપણે જેનો સત્સંગ કરી રહ્યા છે, જેનો સંગ કરી રહ્યા છે, જો એ આપણને પ્રભુની પ્રાપ્તિનો આનંદ કરાવી રહ્યો છે તો એ સંગ સાચો છે અને આપણે એ સંગને લઈને જ આપણે એની સાથે એને બતાવેલા માર્ગ ઉપર ચાલવાનું છે. એમ કહેવાય ને કે જે થાય દાસ તે મટે ઉદાસ, એટલે કે જે દાસ થઈ જાય ને તેને ઉદાસી મટી જાય, એ ઉદાસ થતો રહી જાય. એટલે કે પોતે માત્ર કરતાપણું નહીં પણ કર્મ, હું દાસનો દાસ, મારા ભગવતી જે કહે એ રસ્તો બતાવે એ રસ્તા ઉપર ચાલવાની જરૂર છે. રસ્તો એની બાંય પકડું ને તો એ આપોઆપ ઉદાસીનતા જે એ દૂર જતી રહેશે અને આનંદની પ્રાપ્તિ થશે. અને પછી આપણે હસવા માટે કે આનંદમાં રહેવા માટે કોઈ કારણની જરૂર નહીં પડે. માત્ર એ ભગવતી આઠો પહોર પ્રભુનું ચિંતન આપણામાં કરાવશે અને પછી આપણે આનંદમાં રહીશું. અને અહીંયા જે આ ભગવતી જે છે ને ગોપાલદાસ, આ ડોસાભાઈ આ પ્રસંગ દ્વારા, પ્રસંગ બહુ જ નાનો છે પણ અગત્યનું એટલું જ છે કે શું રહેતા, અહોનિશ આનંદમાં રહેતા, એવા ગુણ ગંભીર હતા અને રાજકુંવરના સંગી, પણ હંમેશા ઉમંગી વૈષ્ણવ, હંમેશા જમનેશ મહાપ્રભુજીનું તેઓ ધ્યાન ધરતા અને પ્રભુના કૃપા પાત્ર વૈષ્ણવ હતા. અને આ કૃપા ક્યારે મળે? જ્યારે એણે પુષ્ટિજન ઉપર અથાગ પ્રીતિ રાખી, પ્રભુમાં દ્રઢતા રાખી અને હંમેશા પોતાના વાણી, વચન અને કર્મ એ સર્વેમાં આનંદ રાખ્યો. જ્યારે પ્રભુની સેવામાં તમે પહોંચો ને તો ત્યારે ખૂબ જ જરૂરી છે કે તમારા મુખ ઉપર, તમારું મુખ જે છે ને હસતું હોવું જોઈએ આનંદમાં. કેમ? કારણ કે જેમ સવારમાં ઉઠીને તમને બીજાનું મોઢું એવું જોવું નથી ગમતું કે ભાઈ સોગ્યું મોઢું જોયું આખો દિવસ બગડશે, તો પ્રભુ તમારા મુખારવિંદને જોઈને એમ ના કહેવા જોઈએ કે ભાઈ આને ક્યાં આજે જોયો, બીજો આવ્યો હોત તો સારું હતું, બરાબર ને? પ્રભુને એમ થવું જોઈએ કે ના, ઉઠતા વેત હજી કેમ ના આવ્યો, પ્રભુ તમારી રાહ સેવામાં જોવા જોઈએ. એવું એવું સુખ હોવું જોઈએ. આ ગોપાલદાસ ત્રિવેદી જે છે એવા જ ભગવદી છે. જમનેશ મહાપ્રભુજીનું હંમેશા ચરણનું ધ્યાન ધરતા અને ગોપેન્દ્રલાલજી અને જમનેશ મહાપ્રભુજીએ તેમના ઉપર અત્યંત કૃપા કરી. તેમની કૃપાનો પાર નથી. અહીંયા એ પ્રસંગ પૂર્ણ થાય છે અને હું મારી વાણીને પણ વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરવા વિનંતી.